એટલે કાંઈ મનની હવા હોય તો કાઢી નાખજો. રાણો તો નો નમે, પણ રાણાની તાજ નો નમે બાપુ હો. હા, એમ થોડા દિવસમાં ઓનલાઈન કે યુટ્યુબના માધ્યમ થકી અટાણા દેખાતો નથી, તો અટાણા તો શિયાળિયા મીંડા પોકાર કરવા. રાણો રાણાની રીતે જ હોય.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે મનસુખ રાઠોડ છે, એમ કહેવાય છે કે જે બેચરાજી માનું અપમાન કર્યું હતું, દ્વારકાધીશનું પણ અપમાન કર્યું હતું. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો હતો દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડને જેલમાં પણ નાખવામાં આવ્યા હતા દોસ્તો. અને જેલમાંથી છૂટ્યા બાદ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. રાઠોડ એવું બોલી રહ્યો છે કે મારા સોશિયલ મીડિયા પર વિડીયો કોઈ આવતા નથી, એટલે તમારા મનમાં એમ કે મનસુખ રાઠોડ ડરી ગયો છે, પણ એ ખુલ્લે આમ એવું કહી રહ્યા છે કે રાણા રાણાની રીતે હોય છે, કોઈથી બીકતો નથી. એવું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, મનસુખ રાઠોડની આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આના વિશે તમારે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને મનસુખ રાઠોડ એવું બોલી રહ્યો છે કે રાણો રાણાની રીતે હોય, કોઈથી બીકતો નથી. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક, શેર જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.